હેલો ફ્રેન્ડ્સ, તો આજે સાંજે પાઉંભાજી બનાવવાની છે. તો પાઉંભાજી માટે હું અમે બધું જ શાક, જો અહીંયા ટોટલી શાક બધું જ ભેગું કર્યું છે અને ફટાફટથી બાફવા માંડી જાઉં છું, કારણ કે હવે પછી મહેમાનની આવશે તો થોડીક વાર બેસવા થશે. અને અત્યારે એવું ઠંડીનું વાતાવરણ છે ને, મને નથી ગમતું. બહુ ઠંડી છે. હા, આમ આટલું બધું ઠંડુ પવન ને એવું બધું વાતાવરણ હોય ને, તો આ ચિકનગુનિયાવાળાને છે ને બહુ તકલીફ થાય. તો ઓમભાઈ હરખાણા હતા કે મારે છે ને પાઉંભાજી તો જાજી લઈ જાય, બનાવજે, મારે સ્કૂલે નાસ્તામાં લઈ જવું હોય મારા દોસ્તારો માટે. કાંઈ વાંધો નહીં. ને અત્યારે પછી હવે ઠંડીનું ધીમે ધીમે આ બધું સુધારી લઉં. આજ તો મમ્મી પપ્પાય છે, તો હવે હમણાં મમ્મીની એ આવી જાહે. અચાનકથી 2 દિવસમાં એટલી ઝડપથી ઠંડી વધી ગઈ અને પવન સાથે કે આવું વિચાર્યું નહોતું કે આટલો બધો પવન ને બધી ઠંડી ને આ બધું થશે એમ, કે આજ તો ઘરની બહાર નીકળવાનું મન નથી થતું, એવો પવન છે, કાંઈ બહાર ખુલ્લું રહેતું નથી, એવો એટલે એવો પવન છે. તો સારું ચાલો, તો હું તો ગ્રેવીનો સામાન કમ્પ્લીટ કરવા માંડી છું, પણ હું ગ્રેવીમાં એપલ નાખીશ. તમે ક્યારેય એપલ નાખેલી પાઉંભાજી ખાધી છે? ગ્રેવીમાં એપલ થોડુંક નાખવાનું. હા, હું એપલ નાખીશ ગ્રેવીમાં. એના માટે જો હું એપલની છાલ પણ ઉતારું છું કે એપલ કેમ નખાય, પણ એનો ટેસ્ટ કંઈક અલગ જ આવે, મસ્ત. એટલે આજે એક અલગ પ્રકારની તમને પાઉંભાજી ની રેસીપી જોવા મળશે, તે તમે લોકો ઘરે ટ્રાય કરજો. એપલવાળી, એપલની ઝીણી ઝીણી કટકી કરી નાખવાની, એકદમ ડુંગળીની જેમ એકદમ રીતે ઝીણી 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 કટકી કરી નાખો. બધું શાકભાજી કટિંગ થઈ ગયું છે, આપણે કોઈની રાહ જોવી ના પડી અને ફટાફટથી બધું થઈ ગયું. હવે આ એક ઘાણો કરીને પછી આ બીજો, બે વખત કરવાનું છે, બાફવાનું છે, કારણ કે એક વખતમાં તો આ હાલે એમ નથી. એટલે તો જોઈ લઈએ હવે કુકરમાં. જો મસ્ત મસ્ત એક ઘાણો બફાઈ ગયો છે. હવે આપણે બીજો ઘાણો નાખી દઈએ, બરોબર છે? એ મહારાજ, આ મસ્ત રીતે આપણા હમણાં બે ઘાણવા બફાઈ જશે, બરોબર છે? પછી તો ખાલી વઘાર કરવાનો જ રહેશે. પણ મારું લાઇટર ક્યાં જતું રહ્યું? ટનટના, કહીં ખો ગયા હે ભગવાન લાઈટ. તો ચાલો મિત્રો, તો આજે હા કાલે કાલે તો ધ્યાનથી જોજો, એપલ નાખીને આપણે કેવી રીતના ભાજી વઘારવાના છીએ. એક નવી રેસીપી થઈ જશે, તમને જાણવા મળશે. તો આખો વિડીયો જરૂરથી જોજો બહેનો, બધાને કહું છું કે આખો વિડીયો જરૂરથી જોજો. આ આપણે કમ્પ્લીટ બધું તૈયાર કર્યું છે, ગ્રેવી ને બધું, અને આમાં વટાણા છે, તો બધું જ કમ્પ્લીટ છે. અને આપણે આ એપલ નાખીને વઘાર કેમ કરવાનો છે એ જ ખાસ જોવાનું છે. તો આખો વિડીયો જરૂરથી જોજો. તમે સામાન્ય રીતે તો ભાજી વઘારી જશે, પણ તમે આ એપલ નાખીને ભાજી નહીં વઘારી હોય ક્યારે, તો એ જ તમારે જોવાનું છે કે એપલ નાખીને કેવી રીતના હું ભાજી વઘારું છું અને એનો ટેસ્ટ જોરદાર આવે છે. અને રહી વાત લસણ ડુંગળીની, તો લસણ ડુંગળીની ગ્રેવી અલગથી કરી અને નોખું રાખવાનું છે મહેમાન માટે. અમે લોકો લસણ ડુંગળી નથી ખાતા, તો હું પહેલાં અમારું બધું કમ્પ્લીટ કરી લઉં, જેથી મારા ભગવાનને પણ ધરાઈ જાય, બરોબર છે? ચાલો, તો તેલ આવી ગયું છે. આપણે બધાની પહેલાં ઝીણું ઝીણું એપલ કટિંગ કર્યું છે એ આપણે નાખવાનું છે તેલમાં, બરોબર છે? એકદમ રીતે સરસ રીતે આને ચડવા દેવાનું છે એપલને, જ્યાં સુધી બ્રાઉન ન થાય ત્યાં સુધી.
આવી રીતના જો તમે કરશો ને પછી તમને આ જ રેસીપી ગમશે. એપલનું ઝીણું ઝીણું કટિંગ કરી અને પછી પહેલાં તેલ આવે ને એટલે કાંઈ જ નહીં નાખવાનું, એ જ પહેલાં નાખી દેવાના નાના નાના કટિંગ કરેલા ટુકડા. પછી તમને આ જ સિસ્ટમ ગમશે. પછી તમને એમ જ થશે કે આપણે છે ને એક એપલનો ફાડું છેલી બાકી નાખી દઈએ, પણ થોડુંક તો એપલ નાખવું છે, એનાથી છે ને ટેસ્ટ સરસ આવે એમ. ચાલો, મહેમાન આવે ને એ પહેલાં આપણે ભાજીની કમ્પ્લીટ કરી લે, એટલે વચ્ચે વચ્ચે કોઈ આડું ડબકા દોરે નહીં. મને કોઈ આડું રસોઈમાં આવે નહીં, મને ન ગમે, કારણ કે વસ્તુ મને રાંધેલું છે ને બગડી જાય, પછી એનો ટેસ્ટ પછી ચેન્જ થઈ જાય, બધાયનું અલગ અલગ તારણ હોય એટલે. ચાલો, તો સરસ મજાના એપલ પણ સરસ થઈ ગયા છે. હવે હું નાખીશ કેપ્સિકમ અડધું અને ટમેટાની ગ્રેવી. અને સાથે આ વટાણા પણ, બરોબર છે, લીલા વટાણા, અને એકદમથી સરસ રીતે ચડવા દેવાનું છે. જો હવે હું નાખીશ ચટણી, સૂકી ચટણી નાખીશ. તો બધા છે ને એવું કરતા હોય કે ભાજીમાં છે ને ખાંડ ન નાખે, આમ ખાટી મીઠી હોય ભાજી, પણ ખરેખર તમે થોડીક એમાં ખાંડ નાખો અથવા તો ગોળ નાખો એટલે એનો ટેસ્ટ બહુ સરસ આવે. ક્યારેક ટ્રાય કરજો. મને તો છે ને એ ખાંડ કે ગોળ વગરની ભાજી ભાવતી જ નથી, એમ કહું તો હાલે. હવે સ્વાદ અનુસાર બધા મસાલા નાખવાના, પાઉંભાજી મસાલો નાખવાનો છે. ચાલો,
Incoming voice call from Vasant.
બરોબર છે.
Incoming.
અને પછી મેં આ ભાજી બાફેલી હતી એ નાખી દીધી, બરોબર છે. જુઓ કેટલો મસ્ત કલર પકડાઈ ગયો છે અને એનો ટેસ્ટ પણ એટલો જ મસ્ત હશે. જોજો તમે, ટેસ્ટ કરીને કહું, બરોબર છે. પણ એમાં હજી લીંબુ એડ કરવાનું છે, ખાંડ કરવાની છે એડ. આંખો બંધ કરીને બે લીંબુ તો નાખી જ દઈએ, બરોબર છે ને? આમાં મેં લસણ ડુંગળી એટલે નથી નાખ્યા કે મારે ચખાય નહીં, અને ચખાય નહીં તો મને ખબર કેમ પડે ટેસ્ટની? એટલે હું લસણ ડુંગળી અલગથી એની ગ્રેવી કરી વઘારી અને અલગથી ટોપલીમાં કરીશ. પણ આ તો એપલનું નાખીને બધું કરીને પહેલાં ચાખી લઉં, બરોબર. બહુ સરસ રીતે એકદમ મસ્ત થઈ ગઈ છે ભાજી. હવે હું આમાં ખાંડ નાખી દઉં. ઘણા કહેતા હોય કે એ ભાજીમાંથી કાંઈ ખાંડ ના હોય, પણ મને છે ને ભાજી ખાંડ વગરની ભાવે જ નહીં, એટલે હું ક્યાંય બહાર પાઉંભાજી ખાવ નહીં. જો આની અંદર ખાંડ ના નાખી હોય ને તો તમને ખાવાની આનો ટેસ્ટ જ એમ થઈ જાય કે ખાંડ અથવા તો ગોળ નખાય, બરોબર છે. અહીંયા આજે મહેમાન છે એટલે મેં ખાંડ નાખી છે. સરસ રીતે આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. અને ધાણા ભાજી મારી ફ્રીજમાં પડી છે, એ પહેલાં યુઝ કરી નાખીએ, બરોબર છે. હવે ધાણા ભાજી નાખી અને પછી હું ટેસ્ટ કરું છું કે કેવો ટેસ્ટ થયો છે એનો, બરોબર. આજે તાત્કાલિક ધાણા ભાજી આવી એટલે ધોવાની રહી ગઈ, એટલે પછી જ્યારે જ્યારે નાખીએ ત્યારે ધોવી પડે. વાવ, મસ્ત હો, બાકી સ્મેલ આવી હો. ચાલો, મસ્ત મસ્ત પાઉંભાજીની હું પહેલાં ટેસ્ટ કરી લઉં છું. ત્યાં સુધી ભલે પાકે, બરોબર છે.
બહુ મસ્ત થઈ છે, ખરેખર મસ્ત થઈ છે, વખાણવા જેવું નથી. તમે પણ એપલ નાખી અને કરજો ક્યારેક, બરોબર છે? જોવો જોવો, તમે જોતા જ એમ લાગશે કે નહીં, વાહ, મસ્ત છે એમ છે ને. તો આપણી ભાજી ઓલરેડી મસ્ત મસ્ત એપલવાળી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે પાવ આવે એટલે ખાલી વઘારવાના જ રહીએ, બરોબર? ચાલો, તો હવે હું રાહ જોઉં છું મમ્મીની ને એની કે ક્યારે આવશે. ટ્યુશનમાંથી આવશે ને ઓમ એટલે. ચાલો, તો કોબી અને ગાજરનું સલાડ એ થઈ ગયું છે અને એમાં ટમેટા હવે જમવા ટાણે કટ કરીને નાખવાના છે અને ડુંગળી ટમેટાનું સલાડ કરી લઉં, બરોબર છે? આ છે એ નકરું ડુંગળી અને આદુની ગ્રેવી કરી છે. કોઈને લસણ ડુંગળીવાળી ખાવી હોય તો એના માટે આ નોખી ગ્રેવી, બરોબર છે? જોવો, આ મસ્ત મસ્ત સલાડ તૈયાર થઈ ગયું છે. આ ડુંગળી ટમેટાનું સલાડ તૈયાર થઈ ગયું છે. તો ચાલો, સરસ મજાના પાઉં શેકાય છે અને મહેમાન અને મમ્મી પપ્પા અને અમારો પરિવાર જમવા બેસી ગયો છે. મસ્ત મસ્ત પાઉંભાજી, અડદના પાપડ અને સલાડ. એટલે આવી જ રીતના આજનો આ મસ્ત મસ્ત પાઉંભાજીનો પ્રોગ્રામ અહીંયા પૂરો થઈ ગયો અને હું હવે છેલ્લા છેલ્લા પાઉં શેકી અને મારા માટે અને પછી જમવા બેસવાની છું. તો મિત્રો, જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો અને શેર કરો. જય સ્વામિનારાયણ.